રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છે. અમે છત્રીના છાંયે અને વરસાદ ચાલુ થઈ ગયો. છત્રી એમ બેઠા બેઠા પાલક કાપી રહ્યા છે. અમારા પાલકમાં કીડા વધારે પડી ગયા છે તો વધારે ખવાઈ ગયો પાલક. કઈ નહીં તોય પાલક કાપીએ ને આજે ધીમી ધારે વરસાદ ચાલુ થયો સવારમાં ને ચાલુ રહે છે પાલક કાપવાનું. અમારે જો બધા પાલક કાપી રહ્યા છે, છત્રી લઈને બેઠા છે બધા. આટલો પાલક કપાયો છે, આપણે છત્રી લઈને બેઠા. ઘણા દાડાના વીડિયો બનાવતા નહીં, વરસાદનો વાટ જોઈને બેઠા. વરસાદ પડે પછી આપણે મસ્ત આવા છત્રી નીચે બેસીને મસ્ત વીડિયો બનાવીએ અને તમારા માટે નવા નવા વીડિયો બનાવતા રહીએ. આજે ઘણા દાડાની રજા છે, ટોપી બોપી પહેરી અને લાગી પડે. વરસાદ અત્યારે ધીમો ધીમો ચાલી રહ્યો અને મજા આવે એની વરસાદમાં છત્રી હેઠે બે. પણ મોડું થાય એટલે ફટાફટ આપણે પાલક વાટો હે. હાલો પછી મળીએ આપણે, તમને દેખાડું કેવો વરસાદ પડી ગયો છે. એવો વરસાદ ચાલી રહ્યો છે ને આવો અમારો પાલક છે ખાધેલો ખાધેલો. કાલે વધારે અહીંયા અમારે એક દાવત થઈ જઈએ ને ઈયળું ઘણી બધી આવી ગઈ ને બધો પાલક ખાઈ ગયો મારો. જો આ બધો પાલક જ છે અને આપણે છત્રી નીચે બેઠા બેઠા પાલક કાપી રહ્યા છીએ. અત્યારે વરસાદ ચાલે છે, એ અધર મોબાઈલ બરોબર છે. તો આ રીતનો આપણે છત્રી નીચે બેઠા છે અને પાલક કાપીએ છીએ. મળીએ હવે પછી. આટલો થોડોક પાલક કપાયો છે, દેખાતું છે નહીં દેખાતું, પાછળ રોડમાં પણ એવો વરસાદ ચાલે ધીમે ધીમે. આટલો પાલક કપાયો છે અને હજી કાપવાનો ઘણો બધો બાકી પડ્યો. હાલો હવે ઘણી વાર પાલક કાપી નાખીએ ચાલુ વરસાદમાં. થોડી વાર નાસુરિયા હમણાં વરસાદમાં. પહેલા વરસાદમાં નાયા હોય તો આપણને ગરમી જે અરાઈ થઈ હોય ને એ બધી ફૂટી જાય એમ કહેવામાં આવે. આપણે થોડી વાર પછી નાહીએ, વરસાદ બંધ થાય પછી.
પ્રતાપને ઉઘાડો કરીને ઉભા રાખવાનો.
હાલો પછી મળીએ પાછા. તો વાગી ગયા છે બપોરના બે ને જો પાછો વરસાદ ચાલુ થઈ ગયેલો છે ક્યારનો. આ રીતનું ભરાયું બરોબરનો વરસાદ ચાલે છે. બરોબર તો નહીં, એમ મીડિયમ સાઈઝ ચાલે, વધારે તો નહીં. અને વરસાદ ચાલુ થઈ ગયો છે હારામાં હારો. હવે મોસમ કંઈ આવું છે, હવા સાથે વરસાદ ચાલે છે. મોર્નિંગ, શુભ સવાર મિત્રો. વાગી ગયા છે સવારના સવારે અને જોઈ લો આપણા ખેતરમાં વાડીમાં લીલોતરી આવી ગઈ છે અને મસ્ત એવો વરસાદ બરોબર જામી રહ્યો છે અને આજે વરસાદ પડી રહ્યો છે. અને આપણે આજે છેલ્લા દાડા છેલ્લો દાડાનો આપણો પાલક છે, કારણ કે પછી પૂરું થઈ જશે, કારણ કે પાલક હવે પાણી ભરાવા લાગ્યું છે ખેતરમાં અને પાલક આપણો હવે ડૂબી જાય, કારણ કે હવે પૂરો થઈ જાય, રહ્યો નહીં સારો, એટલે કંઈ વાંધો નહીં. હવે આજે છેલ્લો છેલ્લો પાલક કાપી લઈએ. હવે બીજો આપણો જાણે વરસાદ બંધ થાય પછી આપણે રેગ્યુલર પાછો પાલક ચાલુ થાય. ત્યાં સુધી જો તમને દેખાડો, હવે પાલકમાં પાણી પણ ભરી આવવા તૈયાર છે ને વાદળ એકદમ મસ્ત ગજબનું થઈ ગયું છે. અને હવે વરસાદ આજ પડશે એટલે આપણું ખેતર હવે હાંજ પડતા પડતા તો લાગે એવું કે ભરી દેશે રે પૂરું. અત્યારે તો તમને એકદમ જો લીલોતરી થઈ ગઈ મસ્ત આમ લીલું લીલું ઘાસ ઉગી ગયું છે. અને આખું જો હજી વરસાદ બરોબર ન ચડ્યો એટલે આ તમને દેખાવ દ્રશ્ય આખું જ્યાં જોવો ત્યાં નકરો એકદમ વાદળું બરોબર ઘમઘમાઈ રહ્યું છે. આપણે જો તમને પહેલો દેખાડો, પાલક થોડોક છે એટલો કાપી લઈએ અને પછી આપણે થઈ જશે રજા હવે થોડા દિવસની, એટલે હમણાં થોડા દિવસ પાલક નહીં કાપવા મળે, આપણે કંઈ વાંધો નહીં. પછી હજી વાવી દીધો છે, નાનો નાનો થઈ ગયો, થઈ જશે. એટલે હાલો તમને દેખાડું કેવો પાલક છે આપણો. એ આ છે આપણો પાલક, આટલો પાલક રહ્યો છે અને પૂરું થઈ ગયું છે. આ છે પાલક. અને જો મિત્રો, પાલકમાં વરસાદ પડે એટલે આ રીતનો કવર લાગી જાય એટલે મરી જાય. ત્યાં જો પોપટ ઉડી ગયા છે બરોબર ને. અને હવે જ્યાં જુઓ ત્યાં એકદમ ધમધમાટ વાદળછાયું એકદમ વાતાવરણ થઈ ગયું છે. ને હવે આજે વરસાદ હારામાં હારો પડશે. આખું એ મારી વાડી લીલી લીલી થઈ ગઈ છે. અને વધારે તો જોર અમારે આ નારા ભાજીએ પકડી છે. આવો તમને દેખાડું કેટલો નારો ભાજી એકદમ સરસ દેખાઈ રહ્યું છે. ને આ હમણાં વરસાદ પડશે રહ્યો બરોબરનો. આજ સવારે પણ એવો સારો એવો વરસાદ પડી ગયો છે. હાલો હવે પછી મળીએ, તમને બતાવો મારા નારા ભાજી કેવી છે. ખાલી હવે અમર વેલ અમારે ખાલી આ નારા ભાજી રહેશે, કારણ કે આને જેટલું પાણી મળે એટલું વધતું જ રહે. જો મસ્ત એવો નારો છે, જો સરસ મજાની નારા ભાજી થઈ ગઈ છે. આપણે જો આખી વાડી મારે નારા ભાજીની છે બસ. ખાલી હવે આપણે આ નારા ભાજી જ આપણને રોટલા ખવડાવશે, એ સારી ભાજી છે. અને જો આ ભાઈ મારા વિષ્ણુભાઈની પણ મસ્ત સારી એવી નારા ભાજી છે. ત્યાં પણ છે આપણે, અને આપણે ભીંડા પણ ઓછા થઈ ગયા, કંઈ વાંધો નહીં. હવે જેટલું છે તેટલું વાઢી લઈએ અને મળીએ પછી આપણે. જો બધા નારો ભાજી વાવેલો છે, નારા ભાજી હવે બનાવવાની. આ પાલક હવે સડવા લાગ્યો છે, તમને દેખાડીએ. જો પાલકના પત્તા કંઈ આવા જો પાણી લાગી જાય અને આવું થઈ જાય એટલે થોડોક ચલવી લઈએ બે દાડા. એક જ દિવસ છે, આ છેલ્લો દિવસ છે ને પછી આજે શાયદ વરસાદનું વાતાવરણ તમે જોઈ રહ્યા છો એટલે આજે વરસાદ આપણને ભરી દેવાનો છે બરોબરનું. એવો વરસાદનું વાતાવરણ જામી ગયું બરાબરનો, કારણ કે અત્યારે સવાર સવારમાં પણ એવો સારો સારો વરસાદ પડી ગયો છે. હાલો આપણે હવે પછી મળીએ. અને હા મિત્રો, મારી ચેનલમાં તમે બધા નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી નાખજો અને આ ખેડૂતની ચેનલને સપોર્ટ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તે નાના નાના જેવા તેવા વીડિયો બનાવે. અહીં તમને આખી અપડેટ દેખાડીશ કે અત્યાર સુધી આપણું ખેતર એકદમ લીલું દેખાય છે. અને પછી બે દાડામાં સાયદ પાણી ભરી જાય અને વરસાદ પડે એટલે પાણી તો ભરાય જ છે, દર વર્ષે ભરાય છે. તમે ઘણા બધા વિડીયોમાં જોયું છે તો દર વર્ષે તો પાણી ભરાય છે, આ વર્ષે પણ ભરી જશે એવું લાગે જ છે. અને આજે વાતાવરણ તો સારામાં સારું જામી ગયું એટલે વરસાદ તો પડે છે. તો હાલો ફટાફટ પહેલાં પાલક કાપી નાખીએ ને પછી મળીએ તરત. ત્યાં સુધી બધાને રામ રામ સીતારામ, જય માતાજી. જે છેલ્લે છેલ્લે જોઈ લો આપણે લીલોતરી એકદમ મસ્ત થઈ ગઈ છે વાડી. હાલો તો મળીએ પછી. હા, આપણે જેની વાટ જોતા તે ભાઈ આવી પણ ગયા. જો આપણે પાલક કાપવા આવ્યા અને આવી પણ ગયો વરસાદ. પાછા છત્રી લઈને ઊભા રહી ગયા છે. જો હજી આપણે કાપી છે માત્ર ને માત્ર આ ત્રણ ચાર ગળી પાલક, હજી પાલક કાપવાનું ઘણું બધું બાકી. હાલો પછી મિત્રો આપણે ફટાફટ પાલક કાપી નાખીએ. જો વરસાદ પણ આવી ગયો છે, હવે આજના દિવસનો છે છેલ્લો દાડો, પાલક કાપી લે જેટલો કપાય એટલો. હાલો પછી મળીએ, જલ્દી જલ્દી પાલક કાપી. આજ તો વરસાદમાં નાતા નાતા આપણે પાલક કાપવાનો હોય. હજી જો મિત્રો બને તો આગળ આપણે વરસાદમાં પાલક કાપતા કાપતા નાતા નાતા ને કાપતા કાપતા વિડીયો બનાવશું. હાલો પછી મળીએ. જો વરસાદમાં નાતા નાતા આજનો આપણે છેલ્લો પાલક કાપી રહ્યા છે, કારણ કે આ પછી પાલક રહેવાનો નથી. આપણે છેલ્લો છેલ્લો પાલક કાપી રહ્યા છે. વરસાદમાં નાવાની મજા આવે છે, પણ યાર વરસાદમાં નાવાની મજા આવે એ ધ્યાન રાખો. બીમાર પડે ને તો વરસાદમાં નાવાની નહીં મજા આવે. આંગળી તરફ ક્યાં મસ્ત પાલક કાપી રહ્યા છે, ધમધમાટ દેખાડ. વરસાદ કેવો પડી ગયો છે, જબરદસ્ત એવો વરસાદ પડી ગયો છે આપણી વાડીમાં. અને આજ છેલ્લા દાડે વરસાદમાં નાતા નાતા આપણે, અને આજે આપણું ખેતર ભરી જ દેવાનો છે લાગે. આ મારા વાલા દે દે, આજે નરવા કરી નાખ અમને તમે. ઠંડી ના લાગે તો સારું હે. વરસાદમાં નહીં રહ્યા છે તો મસ્ત આ જો નાતા નાતા એટલે દાંતણ નીચે નાખી દે ને કે પાછી ગાઈડલાઈન ની વાત જતા રહેવા છે. દાંતણ નીચે નાખીને આપણે કાપી રહ્યા છે પાળા. પાછળ ઓલી સાઈડ ફેરવીને દેખાડો, હરખી છત્રી ઓઢીને કેમેરામેન ફેરવીને દેખાડો ધીમે ધીમે.
એ હવે અરે બહુ આવ્યો હે જો.
અરે કેમેરામેન આવડતું નથી શૂટિંગ કરતા, કઈ વાંધો નહીં. જો વરસાદ બનાવી રહ્યા છે, આપણે વરસાદમાં બનાવી રહ્યા છે વિડીયો. વરસાદ આખો પલળી ગયો, નહીં નાખ્યું આપણે. જો વરસાદમાં આ થોડો થોડો પાલક કપાયો છે, બરોબર છે, મળી ગયા. પાછું આમ ફરીને દેખાડો તો આપણી વાળી ફેરો ધીમે ધીમે, આંગળી અધર રાખ, તારે આંગળી આવશે બસ. જો આખું મારું ખેતર આખું જ્યાં જો ત્યાં વરસાદ વરસાદ ચાલુ છે. આ વરસાદ ચાલુ છે. થોડી વારમાં જો કેટલું બધું પાણી ભરી ગયું. આમ જો વરસાદ એટલા શું વરસાદ, આજ વરસાદમાં નાઈએ. સવારના વાગી ગયા છે સાડા નવ, દસ વાગી જાય. પતંગ તો નીચે ઉતારવા જાય નહીં રે. હાલો ફટાફટ પાલક કાપી નાખીએ, બહુ મોડું થઈ ગયું છે. વરસાદમાં પલળી જવાનું, મોબાઈલ પલળી જવાની બીક લાગે કે સીન તો હરખો આવે ને સીન, હે તો ઝાંખો ઝાંખો આવે ને કઈ નહીં, જે આવે તે ચલાવો. કેમેરામેન અમારે કે હે ચલાવશે રહ્યા, ધીમે ધીમે ચલાવી
મિત્રો, હાલો આ સાઈડ રાખો. તો આજનો આપણો છેલ્લો છેલ્લો પાલક. બધા જો કાળી મજૂરી કરી રહ્યા છે વરસાદમાં થરથર થરથર ઠંડી લાગી રહી છે. બધા જો બધા દેખાણો, બધા પાલક કાપી રહ્યા છે. કોઈ નારો કાપે, કોઈ પાલક કાપે છત્રી લઈ. અને આપણા પાલકમાં જો પાછળ તમને દેખાઈ રહ્યું છે, ઓલી સાઈડ દેખાય, ઉપર ના અમારી વાડી ભરી જાય રહી પાણીની. વરસાદના પાણીની વાડી ભરી જાય રહી. અને નીચે જુઓ, અઢી વારમાં પાલક મારો ડૂબી જાય રહ્યો. આટલો થોડો પાલક કાપ્યો છે અને ઠંડી પણ જબરદસ્ત લાગે છે. હા, ફોટો પાડતી રહ્યો.
બરોબર.